આપણે થોડા ટમેટા મોડી લઈએ. ફાઇનલી આપણો મસાલો હેકાઈ ગયો છે, એમાં શાક નાખવાનું છે. ઓ છાયું બાંધીને બેઠા. આમ હેલું પડે રોટલા કરવામાં. આ અમારું રસોડું છે દરિયાનું. ના, રાતના જમવામાં આપણે શાકમાં બનાવવા માટે રાજી ગઈ હતી. આ રાજા રાટર છે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. અત્યારે આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે. સુરત દાદા પણ નાયકલા ઉગી ગયા. અત્યારે ભંડારીભાઈ આ ટીપે રોકાયો એટલે બધી ખલાસી થઈને ભેગા થઈને પકાવે છે. આ કમલેશભાઈ રોટલી કરે છે. આ કાર્તિક બકાલું મોડે. બીજા બે ભાઈઓ બગા મોડે. સવાર નાસ્તામાં બગા બનાવવાના છે એટલે. આ આપણો જયુભાઈ, આ બાપો, બાપો એની હેલ્પ કરે છે બગા સાફ કરવામાં. આ જયુભાઈ બગા મોડે ત્યાં સુધીમાં આપણે હોલ મુકાવી દઈએ. હોલ બોલ મુકાવીને પછી આપણું કામ પતાવીને એને મદદ કરવા જઈએ બકાલો મોડવામાં ને બધી. આ આપણે કાલે 80નો હોલ નાખ્યો તો ઝરનો હોલ, એ હજી કાઠિયામાં જ હતો, એને આજે બહાર કાઢી લઈએ, જેથી કરીને આપણે હોલ નાખ્યો એવો જો કાઠિયામાં રહી જાય. હોજો બોજો બધો હરખો કરીને પછી આપણે આગળ જઈએ. આપણે હોજોને બધું મૂકીને મુકાવીને આવ્યા ત્યાં સુધીમાં જયુભાઈ બગામાં લખ્યા, કમલેશભાઈ રોટલી કરે છે. બરાબર, બધાએ કામ અલગ અલગ લઈ લીધું. કાર્તિક આદુ ને લસણનો પેસ્ટ બનાવે. ફાઇનલ આપણી ડુંગળી મોડાઈ ગઈ, ટમેટાની લીલી ડુંગળી પણ મોડાઈ ગઈ છે. ના, હજી ક્યારનો 2 કલાકથી ગાજર જ છોલ્યા. આપણું ગાજર છોલાઈને જો રેડી થઈ ગયું. આ ગાજર ખાઈ લઈએ. આનું આજના દિવસમાં છોલાઈ જાય તો સારી વાત છે. આ અમારા માસ્ટર બ્લાસ્ટર ખલાસી છે, એક નંબર ખલાસી છે. આ ખાવા પીવામાં ઉસ્તાદ છે. ફાઇનલ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે, બગાનું બાફણ. આ આપણા બધા ભાઈઓ નાસ્તો કરવા બેસી ગયા છે, આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો બાસ્તો કરીને આપણે થોડોક મુખવાસ ખાઈ લઈએ ધાણાદાર.
જા બાપો છે જાફરાબાદનો, કેટલી સાફ કરે છે, જો હસે છે, ખુશખુશાલ છે.
આ ભાઈને પગમાં કાંટો લાગી ગયો, એવા ભાઈ કાંટો કાઢ્યા. તો હરખા બેસતા હોય તો ત્યાં અહીંયા રખડા રખડી કરે ભાઈ, કાંટા લાગે જ ને. બધા ઓડિયન્સને કાંટો બતાવો. આ કે હરખી ના બેહે નહીં, આમ તેમ તગડા તગડી કરે પછી કે કાંટા લાગી ગયા.
આ ફાઇનલી આ ભાઈનો કાંટો નીકળી ગયો છે ને ભાઈ આમાં મીંડા છે. ખુશ રાજી રાજી થઈ ગયા, કાંટો નીકળી ગયો એટલે. નો જેક સ્પેરો છે, ખાલી જોઈ લો, એક નંબર લાગ્યા. આ જેક સ્પેરો ને કમલેશભાઈ બૈડા. આ અમારો જયુભાઈ આવે છે બેને છોડાવવા. અમ્પાયર, આ અમ્પાયરને જોઈને બી ગયા બે જણા. આ બે જણા વટ્ટા વટ્ટા હલવાઈ ગયા, દાંતમાં હલવાઈ ગયું. ફાઇનલી આપણે ઓલું પડવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે ક્લચ મારી લઈએ. ટાઈમ થઈ ગયો છે. આ ઓલું પડે ત્યાં સુધી વીડિયો બની રહેજો. આમાં હું માછલા આવે તમને બતાવું. મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ઘણા બધા વીડિયો તમને જોવા મળે. ફાઇનલી આપણા પાટલા આવી ગયા છે. ઓલું ઉપાડીએ ત્યાં સુધી વીડિયો પર બની રહેજો.
A few moments later.
જો તમે એમ કહો કે દરિયાવાળા આટલા આટલા કમાય, આમ કમાવું, આમ આમાં કઈ આવતું જ નથી. ડીઝલ ના નથી થતા અમારે, ડીઝલ ના હવે.
તો જો આ 12મો મહિનો આવી ગયો, હવે આવા જ માલ મળવાના. આ લાઈન વાળા બધું સાફ કરી નાખ્યું. ના, 3-3 કલાક નો લઈએ એટલો માલ ખાલી આવ્યો.
ડીઝલ ના કેમ કરવા અમારે?
તો?
ડીઝલ ના અમારા ખર્ચા પાણી ઉપરે કેમ અમારે? જો સાહેબ કે ડીઝલ ડીઝલ નાખવા.
આખા આખા હોલમાં ખાલી દેખા ડીટકો આવ્યો. આપણે હોલ બોલ ઉપાડી લીધો છે. હોલ બોલ ઉપાડીને હવે આપણે કપડાં ધોવાના હતા. જો પાણીમાં નાખેલા છે કપડાં ધોવાના. હવે બોટમાં અમે આ રીતના કપડાને દોરીમાં બાંધીને પાણીમાં નાખી દઈએ એટલે ધોવાઈ જાય. આને આપણા મીઠા પાણીવાળા કરીને સુકાવી દેવાના છે. આ પાણીમાંથી તાણી લઈએ. આ પાણીમાંથી કપડાને તાણી લીધા છે અને નીચવી મીઠા પાણીવાળા કરીને સુકાવી દઉં. પાણીમાં કપડાં ધોવા નાખ્યા, ધોવાઈ ગયા છે અને પાણીમાં નીચવી નાખી ખરા પાણીવાળા. આ બેલે માટે અમે કપડાં ધોવાનું પાણી અમને ભરી લઈએ. કપડાં ધોવાઈ જાય થોડા, એટલું ધોયેલું લઈ લેવું. આ અમારે નાવાનું ને કપડાં ધોવા માટે સ્પેશિયલ ટાંકો છે. આ તો નીચવાઈ ગયા એટલે આપણે મીઠા પાણી કરી નાખીએ કપડાને. આ દરિયામાં તો અમારે આવા આખી રીતે કપડાં ધોવા પડે. અહીં કોઈ કપડાં ધોવા આવે તો નહીં, એની બાયડી હોય એ ઘરે કપડાં ધોઈ દે. અહીં આપણે જો આટલેથી કપડાં ધોવા પડે. એટલે જો અમે ડુંગળી મોડીએ. આ બે જણા હાથ મોડવા ગયા, એક જણો ભાત પકાવ્યા.
મસાલો બસાલો વાટીને તૈયાર કરી નાખ્યો. આ કાર્તિકભાઈ આપણો અહીંયા વીડિયો ઉતારે. કામ કરી. આ ભાત પકાઈ ગયો આપણું. હા, મૂકીએ. એટલી બધી મોડાઈ ગઈ. આપણે ગાજર ખાઈએ, તડકો છે એટલા માટે છાંયો બાંધીને હમણાં બેઠા. આ તડકો બહુ વધી ગયો. આ શિયાળો છે તો એટલો તડકો પડે એટલે ઠંડો ઠંડો પવન ન આવતો. તો બેઠા બેઠા ગાજર ખાયા તડકાના. ગાજર ખાવી તો કોમેન્ટ કરી દેજો. ને આપણો બાપો જો કીટલી ધોઈ, ચાની કીટલી. આ બપોરના પકાવવા માટે ધુમા કાઢ્યા છે. ધુમા મૂડીને બે ભાઈ રાખી દીધા. આ ધુમા બતાવો, ફ્રેશ ફ્રેશ ધુમા. આ આપણું શાક બનાવવા માટે જયુભાઈ બેસી ગયા છે. આ મસાલો શેકી નાખ્યો શાક બનાવવા માટે. ને અમારે આમાં પકાવવાનું હોય સુરધાનમાં. આ અમારું દરિયાનું રસોડું છે. આ કે ગેસ બેસ હોય નહીં, અમારે ત્યાં લાકડામાં પકાવવાનું હોય ચૂલામાં. આ આપણો કાર્તિકભાઈ છે. આ ગાજર ખાઈને સાઈડમાં મૂકી દીધા. અમારા હાથમાં આવવા દીધા નહીં ગાજર. એક બટકો ખાધો, આખા સાફ કરી ગયો. બાવ, એમાં હણમાવાનું ના હોય. આ અમારા ભગાભાઈના વાણું ડૂબી ગયા. આ કેટલા કરજા આવી ગયા ખબર નહીં પડતી, માથે હાથ રાખીને તો રડે. બસ, સાનો રહી જા, સાનો રહી જા ભાઈ, થઈ જશે. આ ગાજર પૂરું થઈ, ગાજર ડૂચકાઈ ખાવા માંડ્યો. આને કોઈ ખાવાનું નથી આપતા કાં? ગાજર તો ખાઈ લીધું મિત્રો, પણ એના ગાંઠાએ ખાવા માંડ્યો. જોઈ તો તારી નાખ્યા. ફાઇનલી આપણો મસાલો શેકાઈ ગયો છે, એમાં શાક નાખવાનું છે. આપણા ટમેટા બમેટા બધી મોડાઈ ગયા. આ બાપો ખીચડી ધોઈને પણ આવી ગયો છે. આ આપણું બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે, બધા જમવા બેસી ગયા. ધુમાનું શાક ને બીજા બધી છે, ભૂંગળા ને પાપડ ને બધું. થોડીક એડવર્ટાઈઝ કરી લઈએ ભૂંગળાની. આપણે પેલા ખાઈ લઈએ. આ ખાઈ બાઈને આપણે છાશ કાઢી લીધી પીવા, છાશ ને પેર.
રાહુલ, રાહુલ. લોહી આગળ છે, પછાડે શું છે?
જોઈ લે, લોહી આગળ છે.
લોહી છે ઈ.
આ ભાઈ કે લોહી આગળ છે, પાછળ શું છે?
પણ લોહી નથી લઈ, ટમેટાનું છલકું હતું. આ ઓલું છે.
આ ભાઈમાં ગાજર છોઈલું એટલે એમ લાગે.
ગાજર તો હુકાઈ ગયો, લાલ લાલ હતું ને.
ક્યાં છે? બતાવજો. ક્યાં બતાવજો. આ ઈ ગાજર છે, દેખાય ગાજર? આ ઈ ગાજર છે ભાઈ.
આ ગાજરનું તો
હા, ભલે ગાજર ના, ભલે આપણે પેર ને છાશ ખાઈ લઈએ ભાઈ આપણે.
ફાઇનલી આપણા 5 વાગી ગયા છે, રોટલા કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો દરિયામાં રોટલા આ રીતના કરાય, આમ હેલું પડે રોટલા કરવામાં. આ અમારું રસોડું છે દરિયાનું. આ 5 વાગી ગયા છે, દરિયાનું વાતાવરણ છે આવું હોય. આ આપણા રોટલાને બધું પકાઈ ગયું છે. આ મસ્ત મજા સાંજે પડી ગઈ છે ને આપણું રાતનું જમવાનું આગળ કાઢી લીધું. ના, રાતના જમવામાં આપણે શાકમાં બનાવવા માટે રાજી ગઈ હતી. આ રાજા રાટર છે, એક આડો કાળો બાંગડો છે, એક આડો આ ખરો બાંગડો છે. આ જયુભાઈ આપણા મોરે છે શાક. આ અમારે રાતનું બનાવવાનું છે જમવાનું, રાજા રાટરનું શાક. તમારે રાજા રાટર ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો. ફાઇનલ આપણું રાજાનું શાક બની ગયું છે, રાજા રાટાનું શાક. ટાઈમ થાય એટલે ખાઈ લઉં. અત્યારે આપણે બગા શીખવાના છે થોડાક દેવતામાં. ત્યાં રાત પડી ગઈ છે તો જે અમારો હોલ ચાલુ છે, જર્નોલ લખેલો છે એ ભાત ઉપર. આ બગા આ રીતના શીખે છે. ઓલો હોલ બોલ ઉપાડી પછી અમે ખાવા બેહું. જો ભાઈ, આ દેવતા ઓછા છે એટલે આ રીતના હવા કરીને દેવતા કરવા પડે તો હેકાય, બાકી હેકાય પણ નહીં. આ બગા હેકાય એ તો સારી વાત છે. એટલા દેવતામાં જેટલા હેકાય એટલા. ફાઇનલી આપણે હોલ બોલ ઉપાડીને ફ્રી થઈ ગયા છે અને લંગર પણ નાખી દીધો છે. આ આપણે જમવા બેસી જાય. વીડિયો ગમે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો.